BHAVNAGAR Somnath national highway પર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં એક આશાસ્પદ યુવાન મોતને ભેટ્યો. ભગીરથભાઈ ભરતભાઈ સિયાતર, ઉંમર વર્ષ 32, રહે દેવપ્રયાગ સોસાયટી, દેવળિયા, મજૂરી કામ કરતા યુવાન. BHAVNAGAR સોમનાથ નેશનલ હાઈવે માઢિયા ગામ નજીક અકસ્માત થયેલ. બાઇક ઉપર બંને યુવાન જઈ રહ્યા હતા ત્યારે પાછળથી આવતી પૂરી ઝડપે આવતી કાર બાઇકને ટક્કર મારતા મહુવા જનરલ હોસ્પિટલ ખસેડ્યા. સારવાર દરમિયાન મૃત્યુ થયું. પીએમ અર્થ મહુવા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને એક યુવાનને વધુ સારવાર માટે BHAVNAGAR ખસેડવામાં આવેલ, જેમનું નામ સુનિલ ચંદુલાલ ભીલ છે અને BHAVNAGAR CITY હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. રિપોર્ટર ચિરાગ ચોટલિયા સાથે કૃપા ચૌહાણ, KALAM YUDDH NEWS, MAHUVA.